નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર વધુ એક સિસ્ટમ ક્યાંક ધીમે ધીમે આવી રહી છે, કારણ કે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બની છે જે ક્યાંક ગુજરાતને થોડા ઘણા અંશે અસર કરી શકે એમ છે, એટલે તેમને લઈને ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયેલા છે, તેમની સાથે સીધી ચર્ચા કરીએ. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, હવે એક જે તમે ચોવીસ તારીખ સુધીનો રાઉન્ડની વાત કરી હતી એ બધું પૂરું થઈ ગયું, હવે એક નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, ગુજરાતને કેટલી અસર કરવાની છે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો હજુ પણ નૈઋત્યનું ચોમાસું છે તે પૂર્ણ નથી થયું અને સામાન્ય રીતે જોવા જઈએ તો ચોમાસાની જે શરૂઆત છે એ પંદર જૂને થતી હોય છે. એવી જ રીતે ચોમાસાની વિદાય છે એ પંદર સપ્ટેમ્બર આસપાસ થતી હોય છે. જોકે ઓમ પણ આ આ વર્ષે તો ચોમાસું છે એ કદાચ આઠ દસ દિવસ લાંબુ ચાલે તેવું અનુમાન છે, કેમ કે સતત છેલ્લા પાંચ સાત વર્ષનો રેકોર્ડ જોઈએ તો આપણે જે વેધર સાયકલમાં ચેન્જીસ થયા છે જેને કારણે હવે ચોમાસું છે તે આઠ દસ દિવસ લાંબુ ચાલે છે. પોસ્ટ મોન્સૂનના વરસાદો પડ્યા પછી પાછળથી તુરંત જ માવઠાની પણ શરૂઆત થઈ જાય છે. આવું લગભગ થોડાક વર્ષોથી જોવા મળી રહ્યું છે. એ જ પેટર્ન આ વર્ષે પણ કન્ટિન્યુ રાબેતા મુજબ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે હજુ ચોમાસું સક્રિય છે, જેને કારણે બંગાળની ખાડીના અરબ સાગરમાં સિસ્ટમો છે એક પછી એક બનતી રહેશે. જેમાં વધુ એક સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાંથી બની અને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે. એ સિસ્ટમ અત્યારે છત્તીસગઢ ઉપર સક્રિય છે અને એ સિસ્ટમ છે એ સાતસો એચપીએ લેવલે મજબૂત એક લો પ્રેશરના સ્વરૂપમાં ત્યાં એક્ટિવ છે. બીજા નંબરમાં આઠસો પચાસ એચપીએ લેવલે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે. હવે એ જે આઠસો પચાસ એચપીએ વાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સાતસો એચપીએ લેવલ વાળું લો પ્રેશર છે તેને ઉત્તર પશ્ચિમ દિશામાં વેગ આપી રહ્યું છે અને એક નવી એનર્જી પણ આપી રહ્યું છે, એટલે વધુ ને વધુ મજબૂત થઈ રહ્યું છે, જેને કારણે વધુ એક વરસાદનો રાઉન્ડ આ ચાલુ મહિનો એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં હજુ પણ આપણે જોવા મળશે. આમ જોવા જઈએ તો આજે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે, છોટાઉદેપુર અને દાહોદ જિલ્લામાં કદાચ વરસાદ પડ્યા પણ હશે. એ જ્યારે પણ સમાચાર આવશે ત્યારે આપને ખ્યાલ આવશે, પણ ત્યાં કદાચ વરસાદ પડ્યા હશે ને હજુ પણ ત્યાં વરસાદની તીવ્રતા આજે રાત્રેથી થોડીક વધી શકે છે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતના પણ અમુક વિસ્તાર છે, ખાસ કરીને મહારાષ્ટ્ર બોર્ડરથી નજીકના વિસ્તારો હશે, એમાં વરસાદની શરૂઆત આજે રાત્રેથી થઈ શકે છે. એટલે આજે જોવા જઈએ તો જે અઠ્યાવીસ તારીખ છે અને આજથી જે વરસાદની શરૂઆત થશે એમાં ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ આ ત્રણ દિવસ એવા હશે કે એમાં રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ વરસી શકે. એ જે એકત્રીસ ઓગસ્ટ સુધીમાં જે વરસાદો પડવાના છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો સુરતના દક્ષિણ ભાગો, વલસાડ, નવસારી, વાપી, બિલીમોરા અને ડાંગ આટલા વિસ્તારો એવા હશે કે એમાં ત્રણ દિવસ દરમિયાન મધ્યમથી સારો લગભગ બે થી ચાર ઇંચ સુધીના વરસાદ, એક બે સેન્ટરની અંદર ચાર ઇંચ કરતા વધુ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એ સાથે દક્ષિણ ગુજરાતમાં પછી નર્મદા જિલ્લો હોય, તાપી હોય, ભરૂચ છે, એ બધા વિસ્તારોમાં હળવા સામાન્ય ઝાપટાઓ એક બે સેન્ટરમાં સારા, બાકી મોટા ભાગે આ જિલ્લાઓમાં ઝાપટાઓ નોંધાય. એ જ સાથે જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે એમાં થોડીક તીવ્રતા વધારે રહેશે, જેમાં મહીસાગર, છોટાઉદેપુર છે, દાહોદ છે, ગોધરા છે, આ જે તમામ વિસ્તારો છે એમાં લગભગ ત્રણ થી ચાર ઇંચ ને એક બે સેન્ટરની અંદર ચાર ઇંચ કરતા પણ વધારે વરસાદ ત્યાં ત્રણ દિવસ દરમિયાન નોંધાશે. એ પછી જે મધ્ય ગુજરાતના ભાગ હશે, વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, આ તમામ વિસ્તારમાં હળવાથી સામાન્ય લગભગ અડધાથી લઈ અને બે અઢી ઇંચ સુધીના વરસાદો મધ્ય ગુજરાતમાં પડશે. જેમાં ખાસ કરીને એક બે સેન્ટર એવા હશે કે ત્યાં ગાજવીજનું પ્રમાણ વધારે રહે, એટલે કે થંડરસ્ટોર્મ થાય ત્યાં થોડીક વધારે તીવ્ર તીવ્રતા સાથે બે અઢી ઇંચ, બાકી મોટા ભાગના વિસ્તારમાં હળવા સામાન્ય વરસાદ મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે. જેવી રીતે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે રહેવાની છે, એવી જ રીતે ઉત્તર ગુજરાતમાં પણ તીવ્રતા જોવા મળશે, જેમાં અરવલ્લીના ભાગો હશે, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના ઉત્તર ભાગો હશે. આટલા વિસ્તાર હશે કે એમાં તો ખૂબ સારા તીવ્રતા સાથે ત્રણ થી પાંચ ઇંચ સુધીના વરસાદો વરસે. બાકી વાવ, થરાદ, બનાસકાંઠા હોય, પાટણના બીજા ભાગો છે, મહેસાણાના બીજા વિસ્તારો છે, એ તમામ વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદો. એટલે ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં ઠીકઠાક વરસાદ, મધ્યપ્રદેશ બોર્ડર અને ઉત્તર ગુજરાતમાં સારા વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. રહી વાત સૌરાષ્ટ્ર કે કચ્છની, સૌરાષ્ટ્ર કચ્છની અંદર વાત કરવા જઈએ તો કચ્છ જિલ્લાની અંદર છૂટાછવાયા ઝાપટા નોંધાશે, ત્યાં કોઈ હમણાં તીવ્રતા સાથે સારા વરસાદો પડે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી, પણ ચોક્કસથી છે કે છૂટાછવાયા ઝાપટાઓ છે યથાવત રહેશે. સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારમાં વરસાદ પડી શકે, જેમાં ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આટલા વિસ્તારો એવા છે કે તેમાં સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાય, એટલે કે લગભગ એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો આ ચાર જિલ્લાની અંદર નોંધાઈ શકે. એ ચાર જિલ્લાને બાદ કરતા બીજા વિસ્તારો હશે, સુરેન્દ્રનગર, મોરબી છે તો તેમાં પણ સામાન્યથી મધ્યમ એક બે સેન્ટરની અંદર ત્યાં સારો વરસાદ નોંધાય, બાકી સામાન્યથી મધ્યમ ઝાપટાઓ નોંધાશે. એવી જ રીતે રાજકોટ, મોરબી અથવા તો જે જામનગર, દ્વારકા, પોરબંદર, આ તમામ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવું અનુમાન છે. એટલે ઓલ ઓવર ગુજરાતનું જે ચિત્ર છે એ મુજબ મોટા ભાગના વિસ્તારમાં ઝાપટા છે, પણ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ, ઉત્તર ગુજરાતના જિલ્લા અને દક્ષિણ ગુજરાતમાં થોડોક સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે. અને આ જ પ્રકારના વરસાદ છે એ એકત્રીસ ઓગસ્ટ સુધી આપણે જોવા મળશે. એકત્રીસ ઓગસ્ટ સુધીમાં આ જે સિસ્ટમ છે એ અત્યારે છત્તીસગઢ ઉપર પહોંચી છે, મધ્યપ્રદેશના માર્ગે છોટાઉદેપુર ને વગેરે વિસ્તારો ઉપર થઈને ઉત્તર ગુજરાતના અમુક ભાગો ઉપર થઈને આઉટર ક્લાઉડ પસાર થશે અને એ જ પ્રકારે એ સિસ્ટમ છે પાકિસ્તાન તરફ જવાની છે. જોકે એ સિસ્ટમના અમુક પાર્ટ જ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે, બાકીના જે સેન્ટ્રલ પાર્ટ હોય છે એ તો દક્ષિણ રાજસ્થાન ઉપરથી પસાર થશે. પણ એ સિસ્ટમની અસરથી એકત્રીસ તારીખ સુધીમાં વરસાદો પડી જાય, સિસ્ટમ પાકિસ્તાન તરફ નીકળી જાય ત્યાં સુધીમાં ફરીથી બીજી એક સિસ્ટમ આવે અને સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં એટલે કે એક થી આઠ સપ્ટેમ્બરમાં સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદો પડે તેવું એક અનુમાન છે.
હમ
હવે જે સાર્વત્રિક કહીએ છીએ એટલે વેધરની દ્રષ્ટિએ અમારે અમે જે પ્રમાણે અલગ અલગ જે ઝોન પાડેલા હોય છે એમાં પાંચ ઝોન છે ગુજરાતમાં. પાંચ ઝોનની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત. આ પાંચ જે ઝોન છે એ પાંચે પાંચ ઝોનની અંદર સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં ખૂબ સારા વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે. હા, હવે પછીના જે વરસાદો હશે એમાં થંડરસ્ટોર્મ થવાની શક્યતાઓ વધારે હશે, કેમ કે હવે ધીમે ધીમે સપ્ટેમ્બર મહિનો છે એટલે સ્વાભાવિક રીતે ટેમ્પરેચર છે એ થોડુંક અપ થતું હોય અને ઊંચા તાપમાનની અંદર થંડરસ્ટોર્મ મોટા ભાગે જોવા મળતા હોય છે. થંડરસ્ટોર્મ થશે ત્યાં ગાજવીજનું પ્રમાણ પણ વધારે જોવા મળશે અને સામાન્ય રીતે અત્યારે પવનની ઝડપ છે આમ તો લગભગ બાર થી લઈને સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ચાલી રહ્યા છે, એ જ મુજબના નોર્મલ પવન હશે. પણ જે વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડશે ત્યાં પવનની ઝડપ પણ લગભગ ત્રીસ થી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે આ જ પ્રકારના વરસાદો છે એ કન્ટિન્યુ હમણાં આપણે યથાવત રહેશે તેવું એક અનુમાન છે.
બંગાળની ખાડીની વાત કરી, સાથે અરબી સમુદ્રમાં જે હિલચાલ દેખાઈ રહી છે એમને લઈને ગુજરાતની પરિસ્થિતિ કેવી રહેવાની છે?
અત્યારે અરબ સાગરમાં હલચલ દેખાય એક સ્વાભાવિક છે. એક તો મેઇન કારણ છે કે અત્યારે આપણે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે ઓફશોર ટ્રફ હોય છે જે દક્ષિણ ગુજરાતથી લઈ અને જે કેરળ સુધીનો જે આખો દરિયાઈ કાંઠો છે ત્યાં એક આપણે સેટેલાઇટના માધ્યમથી તમે કોઈ પણ ઇમેજ જોશો એટલે તમને સફેદ કલરનો એક બેલ્ટ દેખાશે જેને કહેવામાં આવે છે ઓફશોર ટ્રફ. હવે આ ઓફશોર ટ્રફ જ્યારે સક્રિય હોય ત્યારે સ્વાભાવિક રીતે મધ્ય ભારતમાં વરસાદો આવતા હોય. જો એ નિષ્ક્રિય થઈ જાય તો પછી વરસાદો ન આવે. અત્યારે જે નૈઋત્યના ચોમાસું સક્રિય હોય એટલે નૈઋત્યના પવનો આવે છે, ઓફશોર ટ્રફ છે એ સક્રિય હોય છે. પણ હવે ધીમે ધીમે જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર જ્યારે પણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થશે એટલે પવનો છે એ પછી મોસમી પવનો જેને કહેવામાં આવે છે, અત્યારે નૈઋત્યના પવનો છે, ધીમે ધીમે પછી ઉત્તર પૂર્વના પવનો થશે એટલે કે ઈશાનના પવનો થશે અને એ પવનો આવે એ પછીથી થોડુંક તાપમાન ઊંચું હોય જેને કારણે અરબ સાગરમાં સ્વાભાવિક રીતે પછી સિસ્ટમો બનતી હોય. જોકે એ સિસ્ટમો બનતી હોય છે એ નાની સિસ્ટમો હોય છે, લો લેવલની સિસ્ટમો હોય છે અને એને કારણે જે વરસાદ આવે છે એ બપોર પછીના સેશનમાં ગાજવીજ અને તોફાની વરસાદો છે એ ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લામાં જોવા મળતા હોય છે. પણ એ પછી તો ગુજરાતની અંદર હવે નૈઋત્યનું ચોમાસું સપ્ટેમ્બર એન્ડ સુધીમાં પૂર્ણ થશે, પછી તો ચોમાસું ચાલશે પણ એ હશે દક્ષિણ ભારતમાં અને એ નૈઋત્યનું ચોમાસું નહીં હોય, એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. આમ તો લગભગ આપણે ગુજરાતને ભલે એ ટેકનોલોજી કે એ વાત સાથે લેવા દેવા નથી. પણ એક વાત હું આપને એ પણ કહેવા માંગુ, ઘણા બધા મિત્રોને એમ હશે કે ચોમાસું તો નૈઋત્યનું, પણ એવું નથી. ભારતની અંદર બે પ્રકારના ચોમાસા છે. એક છે નૈઋત્યનું ચોમાસું, જે ગુજરાતને લાભ આપે છે. આપણે ક્યારે ઈશાનનું ચોમાસું આવતું નથી. ઈશાનનું ચોમાસું છે તે દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ છે, કર્ણાટકા છે, કેરળ છે, તમિલનાડુ છે, એની અંદર ઈશાનનું ચોમાસું હોય. કેમ કે અહીંથી ગુજરાતમાંથી સ્વાભાવિક રીતે પંદર સપ્ટેમ્બરે જે ચોમાસાની વિદાય થાય, ઘણી વખત લેટ થતું હોય, બની શકે કે આ વર્ષે પણ એક અઠવાડિયું લેટ થાય, પણ એ લેટ ચોમાસું થશે અને એ જે રિટર્ન જે ચોમાસું જાય છે ને દક્ષિણ ભારત તરફ, એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. અને એ તો પછી દક્ષિણ ભારતમાં પણ ખૂબ લાંબા સમય સુધી ચાલતું હોય. જો કે આપણે એની બહુ અસર ન થાય, આપણે અસર એવી રીતે થશે કે જે ત્યાં ઈશાનનું ચોમાસું ચાલશે અને જ્યારે પણ આપણે અરબ સાગર તરફથી અને જે આરબ દેશ તરફથી જે પવનો આવતા હોય, જેમ કે દુબઈ છે કે જે આરબ અમીરાતના જે ભાગો કહીએ, સાઉદી અરેબિયા કહીએ છે, પાકિસ્તાનથી ઉપરના જે વાયવ્ય ખૂણાના જે દેશો છે એ તરફથી જે આપણે પવનો આવે છે ને, ત્યારે ઈશાનના ચોમાસાનો જે ભેજ છે એને કારણે આપણે ધુમ્મસ ઝાકળના રૂપમાં ગુજરાતમાં અસર થતી હોય, વિઝિબિલિટી ડાઉન થતી હોય, આવી અસરો ચોક્કસથી હોય છે. પણ ચોમાસું છે એ આપણે નૈઋત્યનું જ આવે છે. ઈશાનનું ચોમાસું તો પછી દક્ષિણ ભારતમાં જોવા મળશે ને એની આખી જે અસર છે એ અરબ સાગરમાં હોય, એ અરબ સાગરની અસરો આપણે હવે સેટેલાઇટથી પણ જોવા મળશે. ઘણી વખત હવે અરબ સાગરમાં કેરળથી કે જે કર્ણાટકાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં કોઈ વરસાદી સિસ્ટમો બને તો જરૂરી નથી કે એ સિસ્ટમ આપણા ઉપર આવે, કેમ કે હવે એ સિસ્ટમો તો દક્ષિણ ભારતમાં પણ ચોમાસું ચાલશે તો એ તરફ પણ જઈ શકે છે. એટલે આખી આ ચોમાસાની પેટર્ન છે જેની દરેક મિત્રોએ આમાં થોડુંક સમજવાની પણ જરૂર છે.
પરેશભાઈ, સાથે તમે વાત કરી કે પંદર સપ્ટેમ્બરની આજુબાજુ ચોમાસું વિદાય લેશે. હવે બાવીસ સપ્ટેમ્બર પછી નવરાત્રી પણ શરૂ થઈ રહી છે, તો નવરાત્રીમાં વરસાદી માહોલ રહેવાનો છે? કારણ કે ખેલૈયાઓને સૌથી વધારે બીક એ હોય છે કે વરસાદ આવશે તો પછી શું કરીશું, કારણ કે મોંઘા પાસ લીધેલા હોય છે.
ચોક્કસથી વાત છે, ખેલૈયાઓને ચિંતા હશે પણ એનાથી ચિંતા વધારે ગુજરાતના ખેડૂતોને પણ હશે અને એના પાસની કિંમત કરતા ગુજરાતના ખેડૂતોનો જે ખરીફ પાક છે એ થોડોક વધારે મોંઘો હશે આવું માનીશ. પણ છતાં પણ કોઈને નુકસાન ન થાય એવું આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
બિલકુલ.
છતાં પણ બધું જ તો આપણા હાથમાં નથી. આપણે તો ટેકનોલોજીના મારફતે જે પ્રિડિક્શન કરતા હોય એ પ્રિડિક્શન કરીને જેવો હોય એવો રિપોર્ટ આપવાનો હોય છે, બાકી તો બધું કુદરતી છે. પણ અત્યારે એટલું લાગી રહ્યું છે કે જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય બપોર પછીના સેશનમાં, જ્યાં વરસાદ પડે ત્યાં બે ત્રણ કલાક માટે પડતા હોય એ પ્રકારના વરસાદો નવરાત્રી દરમિયાન પણ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદો વધુ જોવા મળે તેવું એક અનુમાન છે.
એટલે તો સૌરાષ્ટ્રમાં ઓછી અસર થશે, કારણ કે ઘણા બધા ખેડૂતોનો મગફળીનો પાક પણ નીકળવાની તૈયારીમાં હશે એટલે પછી.
હા, એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદો વધુ હશે તો ત્યારે નુકસાન પણ ખેડૂતને જ આવશે ને. એટલે મારું જે કહેવાનો મતલબ છે કે નવરાત્રી પર જે વરસાદો હશે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના હશે ને એ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુખ્યત્વે વધુ એનું પ્રમાણ જોવા મળે તેવું એક અનુમાન છે.
હા,
એટલે નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ અને ખેડૂતો બંનેની રાશિ એક છે અને બંનેને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પ્રોબ્લેમ થાય તેવું એક અનુમાન છે.
અને સાથે એવું દેખાઈ રહ્યું છે, આપણે ત્યાં એવી કહેવત છે કે ભાદરવો ભરપૂર, એટલે કે વધારે છેક સુધી વરસાદ રહેશે એમ.
ચોક્કસથી હું આપને એ જ કહી રહ્યો છું કે આમ તો મેં વાર્ષિક કાર્યક્રમમાં જે મૂકેલા છે એમાં પણ લખેલું છે કે ભાદરવો ભરપૂર, કે ભાદરવો ભરપૂર એટલા માટે કેમ કે જે સપ્ટેમ્બર મહિનો છે તો એના પ્રથમ અઠવાડિયામાં જ એક રાઉન્ડ વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે એક થી આઠ સપ્ટેમ્બરમાં, અને એ પછી પણ અરબ સાગર અને બંગાળની ખાડી હજુ સક્રિય છે, ઓફશોર ટ્રફ હજી અત્યારે આપણે સક્રિય છે.
હમ.
મેં જે આપને ઓફશોર ટ્રફનો ઉલ્લેખ કર્યો એ એ માટે જ કર્યો છે કેમ કે ઓફશોર ટ્રફ ઉપર સપ્ટેમ્બરના વરસાદનો વધારે પડતા આધાર રહેલો છે.
હા,
એટલે એ વરસાદો છે એ આપણે હવે સપ્ટેમ્બરમાં સંપૂર્ણ સપ્ટેમ્બર મહિના દરમિયાન પંદર સપ્ટેમ્બરની જગ્યાએ આઠ દસ દિવસ ચોમાસું લેટ વિદાય લે તો પછી પચીસ સપ્ટેમ્બર તો અમથાઈ આવી જશે અને એ પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય, એટલે સ્વાભાવિક રીતે સપ્ટેમ્બર મહિનો અને એ સાથે આપણે ભાદરવો કહીએ એ ભરપૂર રહેવાનો છે. અને ભાદરવો મહિનો છે એ સંપૂર્ણ ભાદરવા મહિના દરમિયાન વરસાદો નોંધાય તેવી ચોક્કસથી એક અત્યારે માન્યતા દેખાઈ રહી છે.
બિલકુલ. પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને અને જે Paresh Goswamiએ જે માહિતી આપી છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.